તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના સવારના દહક વાગ્યા ને જો અમે લાઈન થઈ ગયા અહીં.
<laughs> કેળું લાઈન લાઈનમાં બેસી ગયા.
એટલે બેઠા તો એવા હતું કે હું ને મા બે છે ને બકાલું લેવા ગયા હતા. બકાલું લેવા આમ તો આમ પ્રિયલને ભેગી લેતા જઈએ, પણ આજ દહીણું ભેગું હતું ને સ્કૂટર લઈને જવું હતું કે દહીણું ફટાફટી દરી દઈ ને તો લઈને આવતા રહીએ.
હમ.
તે પછી દહીણું લેતા ગયા હતા ને માનને અહીં ઉતારી, એ બકાલું લઈ લીધું ને મેં દહીણું દરાવીને ફટાફટ આવતો રહ્યો.
દહીણું ચોટલી લઈને મૂક્યું.
ને આવ્યા ને તે કેળા લેતા આવ્યા. તો જો પ્રિયલ હરખાઈ પડી હતી, સ્કૂટરનો અવાજ આવ્યો ને તે દોડીને આવી ફટાફટ ઈ ઈ ઈ કરતી.
હમ.
ડેલો ખોલવો એ કે મારે, તે આગળિયો ખોલી દીધો ને માએ, તે ડેલો ખોલીને પકડી પછી મને કહે કે પપ્પા કે સ્કૂટર અંદર જવા દો
પછી દાદીને કે અંદર આવતા રહ્યા, હું કે ડેલો બંધ કરી દઉં.
ને. સ્કૂટર, હા સ્કૂટર અંદર લઈ લીધું ને તો પછી દાદીને કહે કે કે હવે તમે એ કે અંદર જાઓ. પછી એકલી એ ડેલો ખેંચીને બંધ કર્યો, દાદી આગળિયો માર્યો ને અહીં આવીને જોઈને કેળું દીધું તે ખાઈ, હરખાઈ પડી હતી.
હમ. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? જેના પ્રિય નતા લઈ ગયા ને દહીણું કરીને કોઈ વેલેરા નીકળી જાય છે ને, પવન હતો ને અમે દહીણું નતું ને બકાલું લેવું હતું, તો એ કે દાદી ક્યાં કે નીકળી ગયા ને અહીંથી ઘરમાં રમતી હતી. મેં કીધું ખેતરમાં ગયા, બગાવી લીધી. દાદી અમે આવે તને બગાવી લીધી. આજે જો પ્રિયલ છે ને દાદીએ જો આખી ચોટી વાર દીધી, આખા વાળ ભેગા કરીને પાછળ કોઈ પાછળ જો આખા વાળ ભેગા કરી અસલ બે ચોટી વાર દીધી.
બે ચોટી દેખાવ. વાવ.
એ છે ને દાદીમાં તડકે બે ને ખુરશી લઈને માથું ઓળાવવા, એટલે એને બહાર નીકળવાનું અહીંયા થાય. એ દાદી પાસે જાય ને પછી કહે કે મારે માથું ઓળાવું. પછી એને દાદીએ કીધું કે રબડ લેતી આવ, ત્યાં અંદર આવીને કે અબડ આપો, અબડ આપો.
હાલો તો જો અમારે પ્રિયલવે કેળું ખાઈ લીધું, પછી કાલની જેમ નારિયેળ ખાઈ લીધું.
મીરા કે જાઓ જાઓ
એને નારિયેળનું પાણી તો ન ભાવ્યું, નારિયેળ ખાય.
જાય.
એ આછી આછી બરાઈ હતી ને લઈને ખાતી હતી ને. હવે જો દાદીએ ખાલી એટલું પૂછ્યું કે મીરાને તે કઈ નાખ્યું તું, દક્ષાને પૂછતી હતી તો એ સાંભળી ગઈ. તે જો એ હાઠા લઈને મીરાને દેવા જાય,
એને કીધું કીધું ને કે નાખી એવા
દઈને આવતી રહેજો.
આવતી હોય ને
હા દઈ આવ.
ત્યાં નીચે મૂકીને આવતી રહે.
ને અમે બકાલું લેવા ગયા હતા ને હું તો દહીણું લેવા લઈને વયો ગયો તો મૂકવા.
તે ગયા તા બકાલો લેવાનું. શું છે તું માં?
મને તો ન ગમ્યું.
માને આજે ત્યાં કઈ બકાલો ન ગઈ. હું
રીંગણા પડ્યા તે રીંગણા મેથી કરી નાખ્યું. હમણાં તો રીંગણા વાળ્યું જ છે ને, કાલ ઓરા કર્યા હતા તે આજ નતા કરવા રીંગણા મેથી.
રીંગણા મેથી કરી નાખશું ને મેથી એ જો આ આપણા ખેતરમાં હતી ને એ મેથી જ ઉપાડી.
એ ઉપાડ લીધી.
મોટા મોટા પાંદ વાળી જો.
હા, પણ સવારે માં કે કે અસલની મેથી હતી ને અટાણે લેવા ગયા મોરલો ખાઈ ગયો એ ગયા.
મોરલો ખાઈ ગયો. હા, બોલું રોજડું સરી જાય ને એમ સરી ગયો મોરલો. એકવાર તમે ઉડાડી આવી તો પાછો આવ્યો. બે પાર્યું જ મેથી હતી ઠાવકી હતી. અટાણા સુધીમાં સણતા સણતા થોડીક રહી હતી, તે હવારે હારી દેખાતી હતી, મેં તેમાંથી તોડ લે હું તથા રોજડું ખાઈ ગયું હોય એવી કર નાખી એને મોરલાએ.
નાખી thank you. અસલ ઘેરકા ને ઘેરકા છે.
પેલા અહીં દાણા નાખ્યા તે સણતો હતો, પછી મેં કહો ભલે સણતો હોય તે દાણા, તથા એ તો પાછો ત્યાંથી ખાતો ખાતો મેથીમાં વયો ગયો.
એ મોરલો હતો.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ બતાવીને. જે અટાણે તમે મેથી હમી કરીએ એમ તો ન કહેવાય કે મેથી હમી કરવા આવો, પણ રીંગણા મેથીનું શાક ને બાજરાના રોટલા ને આવી ગયો ખાવા હોય.
બોલે એવી કાકાને આવે આવે
કાકાને તો કઈ આવી એને કે જમવાનું તૈયાર થઈ ગયું એમ કઈ આવી તું? પેલા મને જવાબ દે, જવાબ તો દે મને. એ ગોતે છે, ઓલો કાલ બનાવ્યું ને એ ગોતે. પેલા તો એ જવાબ દે પછી આપું.
જવાબ નથી. તો અટાણ બપોરાનું ટાણું થઈ ગયું ને બે ગયા બપોરા કરવા. જો રોટલા ને છાશ ને શાક ને ભાણા થઈ ગયું, બેહી ગયા. પ્રિય છે ને કાકાને બોલાવવા ગઈ હતી, તોડીને આવતી રહી. ઓલો પાવો બનાવ્યો હતો ને કાલે, એ રમતી હતી, ક્યાંક મૂકી દીધો પોતે ત્યાં ગોતે, ક્યાંક ખોવાઈ ગયો, એ ચડી ગયો. એને હેને ખાવાનું ટાણું થયું ને તો હુઈ જાવ તું તું ઢીંગીને લઈ આવ. જો ઢીંગીને લઈ આવી ને ગોદરીમાં ગાડી ગાડી કરીને ને લઈ આવી. કાલ રોટલો ખાવા તો અહીંયા તો આવી નકર હુઈ જાવ. એ જો વાઈ ગયો, જો કાલ તો બીતી હતી, પછી હાથમાં આવી ગયો પછી નહોતી બીતી નહીં. જો વગાડતો આવડી ગયો.
તને મજા આવે હે?
હવે અટાણ ખાઈને હુઈ જવાનું હોય, પછી પછી હુઈ જવાનું.
હવે પેલા ખાઈ લેવાનું, ખાઈને પછી રમવાનું અહીંયાથી હો, એમ નહીં કરવાનું, તૂટી જાય.
હવે એ મૂકશે નહીં ઘડીક વાર બગાવીને પછી લેવું પડે એના પાસેથી.
હમ હાલો બપોરા કરવા રીંગણા મેથી શાક ને જો છાશ ને આપણે મસ્ત મજાનું.
હમ હમ.
જેસીબી ક્યાં પીડ્યું?
Two, two,
જોડ્યું શું કરે?
I
એ શું કરે?
I don't know.
ખોદાઈ અહીંયા આપણો રસ્તો ખોદી નાખે એટલે અને રાડ પાડ કે ખોદમાં
Tuna.
અમારે
અમારે રિક્ષા કેમ જશે અહીંયાથી,
Jadi tuna.
અમે ક્યાંથી નીકળશું હવે?
અમે અમે બકાલ લેવા માર્કેટે લસણપટ્ટી ખાવા કેમ જાહું, કેમ જાહું? એમ કે ત્યાં ખોદમાં અમે કેમ જાશું હવે?
Tuna.
એ ભાઈ ત્યાં ખોદોમાં કે
Bye tuna.
અમે કેમ જશું?
દેખાડ તો જેસીબી દેખાડ તો ક્યાં છે દીકુ?
જો હાલો ને બારોબાર જઈને ભાઈ ના પાડી આવી. હે
તારે તારે એમાં બેહવું જેસીબી માં? તારે એમાં બેહવું?
બેહું બેહું એમાં?
હે,
હા બેહું તો ના પાડ દે, ના પાડ દે.
તારે આઈને એમ કરવું તો ના પાડ દે કે જેસીબી લઈને વયો જા.
રડ નાખ, રડ નાખ, રડ નાખ કે બંધ કરો
Montoyo.
ખોદોમાં.
Totoy.
તોડીને એક દેવાનું, કેટલું? એક દેવાનું.
આખી દે દે, પ્રિયલ ને નથી ખાવી.
પછી પૂછવાનું કેવા છે, અસલ છે એમ કેવાનું. દાદી કેમ તને આપે? કેળું ને આપે ને, કેળું આપે ને, પછી દાડમ આપે, પછી ચોકલેટ આપે, તો તું એને બી નો દે? દે ને એકતા દે. મારો દીકરો ડાયો હશે. તોડી લે પેલા, તોડી લે, પેલા તોડી લે. કેમ તોડવાની?
જો કઈ એક મટકું નથી મારતી એમ.
તોડતો ખરી. હા એમ તોડ. પીયુને આવડે તોડતા. તોડ તોડ તોડ. હા પછી આટલે પીયું આપશે દાદીને. દે હું તોડી દઉં. આમ કરીને આમ તોડી, પછી પીયું ખાશે, દાદીની આપશે, ખવડાવે ને તો દાદીને.
હા
મારે એક જોતું નથી, મારે નથી જોતું.
તો
ના આખું લઈ
દઈ દે, દઈ દે, માટી કો દઈ દે.
એ આપી દે મને,
એમ આખું નહીં, દાદીને ખવડાવ.
આપી દે.
આખું ન આપે, આપે પીયું આખું ન આપે. આમ કરીને આમ હબુક કરાવી આવ, બે બે હબુક કરાવી.
ના મારે નથી જોતું તો.
પછી પીયુને ખાવું હોય, ખાવું હોય ને
ઊભી તો થા.
આખું નહીં દેવાનું એ કે કોઈને.
પેલા મમરા ધરાર ધરાર ખવડાવતી, હે ધરાર ધરાર ખવડાવતી ને, ન ખાવ હોય તોય ધરાર ખવડાવતી. ઊભી તો થા. જઈ દાદી શું કરતા તા?
બહાર જો જેસીબી હાલે તે આવ્યું તો સવારનું ઓલી બાજુથી, પછી ધીરે ધીરે આ બાજુ બપોર છે તો પૂગ્યું હતું.
હમ
બપોરના પ્રિયલ પૂર આવી ને તો અહીંયા અહીં હાલતું હતું, આપડે દેખાડ્યું હતું ને એને, તો એનું ખડખડ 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 ચાલુ જ છે નહીં પ્રિયલ?
હમ અવાજ ચાલુ જ છે.
તને હુવા દીધી નહીં ને? તને ન હુવા દીધી ને?
એટલે કલાક માન હોતી હશે.
થોડીક વાર નીંદર થઈ પ્રિયલ ને પછી ઉઠી ગઈ. એ ઉઠી તે પછી બાયણે જો જેસીબી દેખાડવા લઈ આવ્યો હતો.
હમ.
નહીં, ઢુક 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 કરે નહીં, પાછો ગીતય વગાડે નહીં તો પ્રિયલ ડિસ્કો કરે.
ખોદે. હજી જોવે.
કેમ ગીત વગાડ્યું તું? તે ડિસ્કો કેમ કર્યો તો? કરતો કેમ કર્યો તો?
આય તું દાદી ને કામ કરવા લાગી ને અહીંયા શું કરવા આવી? હે, તો જા અહીંયા છે ને ચોખામાં થતા હતા
માં ચોખા હમા કરતી હતી.
થઈ ગયા.
ચોખા થઈ ગયા.
પ્રિયલ આવી, માથું ને હમું કર્યું ને કપડા બદલાવીને આવી કે હાલો ચોખા હમા કરવા લાગો, તો દાદીએ પૂરા કરી નાખ્યા.
હો.
કરી નાખ્યા ને? તું કરવા આવી હતી ચોખા હમા?
હા, પાડે પાસે.
પાંદડા કાઢ નાખશે ને આમ ને આમ ભેગું કરી લઈએ આગળ.
આખી લોયરું લોયરું કાઢ લે જાય ખૈરું બી જોર્યું. હા હા, ઝીણું ઝીણું નહીં એવું.
હા, એમ આખે આખું કાપ લેવા લાય એમ.
જો
તારું બી ખરી જાય.
હાથમાંય નથી આવતું એવું હાવ ઝીણું ઝીણું છે.
હેઠું ન ચોરાવવા તે
એટલે ફાર રાખ્યો નીચે, એમાં ખરે તો એમાં ખરે. સુકાઈ ગયો અસલ નહીં. પાંદડા પાંદડા કાઢી ને આખી લોયરું લોયરું કાઢવાની છે.
મલક બધું નીકળશે એટલામાંથી
હા, એક છોડવું.
આમાં જો દેખાતું, હા,
પાછળ
હા એક.
હાવ ઝીણું ઝીણું હોય કાળા કલર નું. આ તો ઓલા આની અંદરથી નીકળે બીજ, આ કાળું કાળું,
હા
હાવ ઝીણો ઝીણો, રાઈના દાણા કરતા ઝીણો.
હા, જો આમ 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 કરીએ ને તો જામાં નીકળે જરીએ.
બહુ હાચો હતો ભાઈ આ છોડવાનો, ઈ હાટું થઈને.
એક છ એમની એક બી માંથી જ એક કાળું ઝીણું બી માંથી આ એવડો છોડવો થયો અને એમાંથી હવે એટલા બી નીકળે, એમાં કેટલા છોડવા થાહે હવે.
હમ એવા હાટું તો કર્યું તું આ.
હમ પછી થયો કેવો પણ બાકી મોટો એથી તે એટલો લાંબો ને પછી તા ડાળખિયું એટલી ફૂટ્યું.
આ લાલ ડાંભાનું બી પાછું શું છે, ક્યાંય જડે નહીં ઘડીકમાં.
હા, જળે નહીં.
લીલો મળી જાય પણ લીલો એટલો મીઠો ન હોય.
હા, હવે હવાની સીઝન આવે ત્યાં વાવવો ને પાછો.
હા, હમણાં ઉનાળામાં શિયાળો ઉતરે ને ઉનાળો બેહે, ગરમી આછી આછી ચાલુ થાય,
હા, હમણાં શિયાળો ઉતરે એટલે. હા.
ગરમીમાં તરત થાય. શિયાળામાં અત્યારે નાખશે ને તો ન થાય.
હમ. આપડે ખબર ડાંભાના શાકની રેસીપી મૂકી, ઘણા કે કે ડાંભો એટલે હું ને અમારે ડાંભો નથી મળતો ને જો આ ડાંભો હોય ને ડાંભાનું બી.
હે, બધા કીધું છે ને ડાંભાનું બી જોતું હોય તો લઈ જાજો. એટલે આજ અમે તૈયાર કરી લઈએ.
હા.
હવે તમારે વાવવું હોય ને તો આવો ત્યારે લઈ જાજો.
હા.
ઘણા કહેતા હતા કે ડાંભાનું બી કેવું હોય ને ડાંભો એટલે શું ને અમે પેલી વાર જોયો ને.
હમ. હા,
તો આ તો શું છે કે તમે ઘરે થોડીક માટી હોય ને નાનકડું કુંડું હોય ને
કુંડામાં થઈ જાય.
એમાં વાવી દયો ને તોય થઈ જાય.
હમ, તોય થઈ જાય. એમાં ચાર પાંચ ડાંભા.
આનો એક છોડવો જ આમ લાંબો ને લાંબો થાય, મોઢારમાં હોય તો અસલ થાય.
હમ. હમ. આપડે એમાં વિડીયો
તે મલક બી થાહે, કોઈને વાવવું હોય તો લઈ જાજો.
આપણે ડાંભાના શાકની રેસીપી નો વિડીયો મૂક્યો તો કોઈ ન જોયો હોય તો જોઈ લેજો ને કેવી રીતે કેવી રીતે સુધારવો અને કેવી રીતે વઘારવો ને બધું એમાં કીધેલું છે.
હા, એ જોઈ લેજો.
આમાં જ્યાં પાંદડાની ઘણાય.
એમાં તમને ડાંભાનું શાક કેમ બનાવે એ મળી જાહે, ડાંભો કેવો હોય એ ખબર પડી જાહે, ને આ ડાંભાનું બી કેવું હોય એ ખબર પડી ગઈ તમને.
હમ. હમ. ને આમાં છે ને એ ખબર પડી ગઈ. આમાં ઘણા ખબર આ ડાંભાના પાંદ હોય ને એની ભાજી પણ બનાવીએ, પણ આપણે નથી બનાવતા, આપણે એનું ડાળખીનું શાક બનાવીએ. અમાર પ્રિયલ જો રમે. એ.
આજે આ બધું એ જે આ સુકાઈ જાહે ને પછી આને આવી રીતના આમ ખેંચી ને બધું ભેગું કરી લેવું, એટલે જો બધું આ ફૂલ ફૂલ પછી છે ને એ નીકળી જાહે ને આ કાળો દાણો છે ને બી નો એ રહી જાહે, એ બી થાહે.
હમ. હા. હમ. હા હા, એટલે પછી આપણે છાંટીને વાવવાનું વાવશું એ દેખાડું કા આપણે કે કેવી રીતે વાવવું.
હા હા.
કેટલા હે? પાંચ જેસીબી આવ્યા. એક, બે, ત્રણ, ચાર, પાંચ. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા હે?
જો આપણું ડાંભાનું બી લોયરું લોયરું કાઢી ને પાંદડા જો આ બાજુ કાઢી નાખ્યા, ડાળખા કાઢી નાખ્યા. હવે આપડે એટલું બી છે એ જો હું આ કોથળીયું લઈ આવ્યો એમાં ભરી ને રાખી દઈએ. દક્ષાન જો એક લોયર બાકી રહી હવે.
વાવવા અટાણે કોથળી ભરીને રાખી દઈએ, પછી હેને વાવવાનું ટાણું થાય તો અહીંયા વાવવાનો છે. હવે અટાણે તો મૂકી દઈએ, કેમ કે અત્યારે હવે ઠંડી નો થાય નહીં શિયાળાનો. હવે પાંદડા પાંદડા.
હજી તો આને જરાક સુકવવું પડશે, પછી સુકાશે એટલે જો આ બધા આ ઉડી જાહે.
હા.
આ ફૂલ છે ને સુકાય ને ખરી જાય અને કાળું કાળું બી છે ને એમાં જો આ ઝીણું ઝીણું દેખાય એ બધું નીકળી જાહે એમાં.
હમ. ખરી જા. તો એ ઘણું બી નીકળે, વાંધો નહીં આવે, એકાદો ક્યારો થઈ જાય નહીં.
પછી આપણે ડાંભો ખાવાની મજા.
હો, આપણે ઘરનો ડાંભો, ડાંભાનું શાક અમને આપણે બધાયને ભાવે.
હમ
લેવા ન જવું પડે ને, નકર વેચાતો લઈને ખાતા આપણે.
તો
હતો આપણે ખેતરમાં આ વર્ષે હતો, આ વર્ષે બીજ નતું. હા, હતો આપણે એક ઓલા થુમડા ઓલા શેડમાં વાવ્યો હતો ને એમાં હતો ને એક છોડ વાંય હતો. અહીં તો પછી બી હાટો રાખ્યો હતો ને કેરેટ માંથી આપણે હે ને શાક કરવા લઈ આવતા. હવે જો અત્યારે તો ભરી દઈએ. હાલો હવે.
હમ હાલે આ કોથળી આમાં ભરી દે. હવે આપણે વિડીયો બસ બહુ લાંબો નથી કરવો. પ્રિયલ બાય બાય કરી દો, બાય બાય એમ કરી દે.
હા હા,
હાલો હાલો હાલો, આવી આવી દોડતી આવી.
હાલો ત્યાં ભરવાનું એ પેલા આપણે આમાં.
હા, જેસીબી હાલે ને, હજી બંધ નથી થયું ને.
ઈ જોવા જા.
અમારે પ્રિયલ ને મજા આવે ને અમે કંટાળી જઈએ.
એ અવાજ એકદમ બહુ થાય ને તો હવે તો બંધ થાય તો સારું કેમ.
આ વિડીયોમાં અવાજ આવે પણ એ તો હું પછી છે ને એડિટિંગ ટાઈમે એ કાઢી નાખી, નકર તમને જોવામાં કંટાળો આવે.
હા, એ તો અવાજ અવાજ સાંભળી સાંભળીને આપડે કંટાળી જાય, કેમ કે બપોરનું
એક બાજુ આ જેસીબી હાલે બપોરનું, ને ઓલી બાજુ આ ગીતું વાગે, તો બે બાજુથી દેકારો હે.
ડોલી બાજુ ગીત વાગે. પણ આમ કલાક બે કલાક
આજ તો બપોરથી હાવ મગજ ચકરાઈ ગયો.
કલાક બે કલાક હોય તો બરાબર. હતો છે તો બપોરનું ચાલુ છે, હવારનું છે પણ આમ
આ ટૂંકમાં હું આપણે હાવ શાંતિ ભર્યું વાતાવરણ હોય ને એટલે આવું કંઈક થાય ને એટલે આપણે કંટાળી જઈએ.
એટલે ન
બસ કાયમ સિટીમાં રહેતા હોય નહીં કંટાળી જતા હોય.
બપોર સવારે તો ઓલી બાજુ હતો ભારતી બેન ઘર બાજુ રોડ ઉપર રહેતા હે એને તો ટેવ પડી ગઈ હોય આપડે પણ હવે હવે શું કરીએ, હવે કામ હાલતું હોય તો નાસ્તા ન પડવા જવાય.
<laughs>
તો જો આપડા
આવી જ હાલત હતી ઓલી ભૂગર્ભ ગટર કરી ને ત્યારે તઈ બે બે મશીનો હાલતા તે હાવ.
હા તઈ રોડ અહીંયા અત્યારે ત્રણ જેસીબી આવ્યા, એક વાન એક વાન એમ ચાલુ જ છે.
હા,
પ્રિયલ અમારે ઘડીએ ઘડીએ જોવા જતી હતી, હવે એ ભરાય.
હાલો હવે એ હાલે એને હાલવા દઈએ, એમાં આપણું કઈ નહીં હાલે.
આપણે આપણું કામ, જે એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ.
કાં પીયું? હા જો પીયું હા પાડે. તો હાલો આજના વિડીયોમાં આપણે એટલું રાખીએ, મળશું પાછા કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાયને લાવું પકડો.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ. જો અહીંયા ઢીંગી મને આપી દીધી હર હર મહાદેવ કરવા હાટું.
હર હર.